ઉનાળાની ઋતુ ચાલી રહી છે. વારંવાર પાણી પીવા છતાં મોં સુકાઈ રહ્યું છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સાવધાન થઈ જાઓ, કારણ કે ઘણી બીમારીઓને કારણે પણ આવું થઈ શકે છે. હકીકતમાં ઓછું પાણી પીવાથી મોં સુકાઈ જાય છે, જેથી મોંમાં હાજર લાળ ગ્રંથિ યોગ્ય રીતે કામ કરતી નથી. તે ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેને ઝેરોસ્ટોમિયા પણ કહેવામાં આવે છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે આ એક ગ્રંથિ છે જે મોંમાં લાળ પેદા કરવાનું અને મોંને ભીનું રાખવાનું કામ કરે છે. આ સમસ્યા ઘણીવાર વધતી ઉંમર સાથે જોવા મળે છે. કેટલીક દવાઓ અથવા કેન્સર રેડિયેશન થેરાપીની આડઅસરને કારણે પણ આ સમસ્યા થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ મોં સુકાઈ જવાની સમસ્યાનો સામનો કરી રહી છે અને તે ચાલુ રહે છે તો કોઈ પણ બેદરકારી વગર ડોક્ટર પાસે જવું જોઈએ. તેમની સલાહને યોગ્ય રીતે અનુસરો અને તમારી જીવનશૈલી અને આહારમાં ફેરફાર કરો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.